UCC અમલવારી ગુજરાતમાં થવા જઈ રહી છે ત્યારે આ કમિટી તમામ જિલ્લાઓમાં જાય, તમામ પક્ષના નેતાઓ, એમપી, એમએલએ, સંગઠનના લોકો, ધર્મના લોકો અને તમામ જ્ઞાતિના લોકો, મુખીઓ, એનજીઓના અભિપ્રાયો લેવામાં આવે બાદ જ ગુજરાતમાં UCC લાગુ કરવામાં આવે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આજે આપણે સમાન નાગરિક સંહિતાની વાત કરીએ છીએ, પણ આઝાદીના 78 વર્ષ બાદ પણ આજે આદિવાસીની જેટલી આબાદી છે એટલી હિસ્સેદારી નથી, એટલા માટે આદિવાસીઓને આમાંથી બાકાત રાખવામાં આવે એવી અમે સ્પષ્ટ માંગણી કરી છે અને આ કમિટી દ્વારા એની નોંધ પણ લેવામાં આવી છે અને જ્યાં પણ જરૂર લાગશે અમે ફરીવાર પણ રજૂઆત કરવા ત્યાં પહોંચીશું. અને જો આદિવાસીઓને આ UCCમાં સમાવેશ કરવામાં આવશે તો સ્પષ્ટપણે અમે કહીએ છીએ, આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી અમારે લડવું પડશે, તો અમે આ UCCના વિરોધમાં ઉતરીશું.